આયા.
એટલે આ માર ભાઈબંધ તો આવતો જ છે, મને માર ભાઈબંધ ઉપર પૂરો વિશ્વાસ છે ઉડે. એ આપણા કરતા એક નંબર જુગારિયા છે.
આ આઈ જ છે ચમ.
એટલે ઉડે આયા.
આયા આયા.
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 ક્યાં કન રમવાનું?
ખબરી લાયા છે નહીં યારે?
હા, રહ્યો ને.
તમે કાકા જોવું જ નહીં પડે, એકદમ ટકાટક.
હા, એમ તો રેડી. પાછો તું પોલીસ બિન ડ્રેસમાં તારી આવે છે, તને ખબર છે ને?
હારું, વાંધો નહીં, લેબડા ઉપર ચડીને.
હા, રેડી. એ પાછો ધોડી ના હેડતો આવે તો કેવા આવતી પાછો.
હારું હારું, વાંધો નહીં. હેડો તારે હવે રમવા ઉઠ. હેડો તારે રમવાનું ચાલુ કરો.
રમાવો આજ તો. આ તો બપોર સુધી કે રાતા ને. એટલે પતંગ લાવ્યો છે કે નહીં?
ઓય, પત્તો તો આ રહ્યો.
લે લે, પતે હાલ રે. અને તું ઓય કાન જતો રે જા. ને ઉપર ચડી જાતી પાછો કેવા આવતી હરખે ટકા ટક.
હારું હારું, તો વાંધો નહીં.
હરખે આવો રાખ નહીં દે.
હારું હારું.
હેડો જા આપણે. તાર ગરબડ નહીં કરી ને મારા બેટા રેડી. હે લ્યા, આ જગ્યા જ પાછી રેડી છે ને, કોઈ આવશે ને?
ના.
ના ના.
રેડી રેડી.
તો ચાલે ભાઈ. સાહેબ તો ઝારના જાવે, હજી નહીં આયા. આ સાહેબ.
આયો આયો. આમાં એવું છે કે બાયડી હાજે પટણી મરચાની સબ્જી બનાવી તો દાડામાં ચાર દનનો ચો.
અને સાહેબ, તમે વર્દી કેમ નહીં પહેરી આપણે?
તો તને ખબર નહીં, રાતે 12 વાગે આપણી એલસીબી જતા રહ્યા.
હે?
હોય, હેડો.
આપણે જ્યાં આપણે આયા હો.
તો હું તો હુડા આવતો જ નહીં.
પણ કઈ હતું નહીં ને શું કરું?
હાલો આપણે આયા. હાલો આપણો ફોન.
આપણે આ ચેન.
સાહેબને ફોન કરું પ્રો આપણે એવા આવી દે થોડાક. હલો,
હા.
કોણ સાહેબ બોલ્યા?
હોવે.
તો આ પતે રમે હેરા સાહેબ?
ચા કન?
એક હમણાં ગોંડા છે, હમણાં બેઠા બેઠા ઉઠે મંદિરે રમે હેરા.
હારું લે તારે, અમે હવે આવારા.
તો હટાવો.
હા.
લો સાહેબ, તમારો દંડો.
આપણા વિસ્તારમાં લ્યા જુગારિયા વધી ગયા છે, એટલે એ કઈ છોડવાના થતા નહીં. ના ઉભો રહે, આપણે હવે ફોન કરો પર ખબરી.
કરો કરો.
હલો, એટલે બોર્ડ છે હમણાં બેઠું છે, હમણાં આપણા વિસ્તારમાં છે ને, તો અમે આવા હારા હારું હેડ તારે. એટલે આ ચિયો બેઠો ને, એટલે કેમ આ બેઠો એટલે?
સાહેબ, આ મારી ઓલી ભેંસો હમણાં સરતી હતી તી ગોતી ગોતી થાક કીધું ઘડીક બેહું હોય, થાક લાગે.
હા, પતે બતે નહીં રમતા ને પાછા?
ના ના, કોઈ નહીં રમતું.
રમતા હોય તો કહી દેજે ને કે હલવી દઈશ પાછો.
ના ના, કોઈ રમતું જ નહીં હમણાં આટલા.
આખી જિંદગી જેલમાં હડી.
ના ના, કોઈ નહીં રમતું. હા, તો કઈ જ ન કહો તો.
તો યાર ને કે ખબર પડી તો તું જો.
સારું સારું સાહેબ, વાંધો નહીં.
પોલીસ વાળા બેટા હમણાં જાય એટલે ઓલા ફોન કરવા દે મને. હાલો.
હલો, એટલે રંબાજી ને શું છે ભાઈ?
અલે હમણાં પોલીસ વાળા આવે, ધોળી હાડો.
ના હોય.
હા, શું?
એટલે હા, શું કે છે?
ઓવે ઓવે.
એટલે હાર વાડ હે લ્યા.
હા.
ખબરી નો ફોન આવ્યો તો કે પોલીસ વાળા આયા આવે હરા.
હવે ધોડો.
ઉવે તો અલ્યા, તું તો હલવાઈ જે દોડવું છે.
ના, દોડવું નહીં, બેહો. ના હલવાય, બેહોઠા તમે તાર.
એટલે તું શું કરીશ?
ઈ તો બેહોઠા.
પણ શું કરીશ? તારે હલવા આવશે લે આપણે.
ધોણીને બધે પોલીસ વાળાને પાછા મેલો.
અલ્યા, તું તો બુડા આ બધું દેખાય રહ્યું યાર.
અલા, હું સમનાબાની ડોશી આયેલા.
હા, માડી.
કરો હરા લે.
અલ્યા, તું બાયડી રહેતી નહીં 10 દાડાથી.
આ અરે ભમરાળી બાયડી રહેતી હતી એટલે ભુવા પાણી ચાલુ.
હારું હેડો તે.
આ હું સમનાબાની ડોશી બોલું હું અને 10 દાડામાં બાયડી
બુડિયા.
એ વાઘ વળ્યા વાઘ, બંકો બંકો.